આપણે બલકરે પહોંચી ગયા છે. 7697 નંબરનું બલકર છે. તાલાળા જવાનું છે આપણે. જોવો, આ શિવ ટ્રાન્સપોર્ટ છે. આમ અમે રાણાવાવ પહેલાં, આપણે ચોકડી પહેલાં જોવો, અહીંથી જવાનું છે આપણે તાલાળા ભરી. વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં, વિડીયો જોરદાર બનાવવાનો આપણે. રાણાવાવથી નીકળી ગયા છે આપણે. હવે આપણે ઝાંસી રાણીનું પૂતળું આવશે અને આવશે ચોકડી, રાણાવાવ ચોકડી ગયા આપણે. જોવો, હવે અમે ચોકડી રાણાવાવની. રાણાવાવ તાલુકો છે આપણે. તાલાળાનું ભર્યું છે બલકર. જોવા અમુક લાઈટી આવે એટલે બહુ દેખાય નહીં કાંઈ, રોડ એટલો બધો. અત્યારે સાંજના 8:30 8:45 જેવું થયું છે. રાણાવાવ બજાર છે અમારી. જો બજાર કવડી ભરી અટાણે. જો રાણાવાવ બજાર છે, રાણાવાવનું બસ સ્ટેન્ડ છે, રાણાવાવનું બસ સ્ટેન્ડ છે. અને પાછળ છે ને રાણાવાવનું બસ સ્ટેન્ડ છે આપણે. અત્યારે તો બહુ દેખાય નહીં. હાલો આગળ દેવભાઈ ચા પાણી પીએ. ગાડી બીજી ભરી 1751 નંબરનું બલકર એ મારી જોડે જ છે. ત્યાં ખાલી કરવાનો છે ને તાલાળા. ત્યાં કેટલી કેરી હું ભાવની છે, કઈ રીતના કેરી કેટલી વેચાય, એ બધું બિરજ છે બધું. જો આવી રીતના ડિફરન્ટ જોવા કરે તો એ બતાવ્યું તમને બધું. તો જોવા જડે તો થાય ભાઈ હો ને. હા, જામનગર ચોકડી ગયા છે. આ ચા પાણી પી લે. આપણું બલકર છે, બે પાણીના શીશા હાથમાં છે, એ ભરી લઈએ. એક ગાડી જે આગળ છે જ્યાં ચા પાણી પી લઈએ. વિડીયો જોરદાર બનવાનો છે, વિડીયો જોવાનું ભૂલતા નહીં. હાલો, રાણાવાવથી આપણે ચા પાણી પી લીધા છે. હવે આપણે રાણાવાવથી આગળ નીકળીએ. લાઈટ બંધ કરી દીધી છે. હવે જો આપણે બહાર આપણી રાણાવાવથી જઈએ આપણે. વિડીયો સારો બનવાનો. દ્વારકાનો વિડીયો તો બહુ જોયો વગર બહેનો ને કેમેરો ઘડીએ ઘડીએ બંધ થઈ ગયો હતો. ચાલો, પ્લાન નો કાંઈ સીન તો લીધા નતા. આને આપણે બહુ પ્લાન નો સીન લેવાના છે. તાલાળા બાજુ જવાના છે, ગીર બાજુ. ગીરનું બહુ સારું હોય લોકેશન, જોરદાર સારું હોય. આપણે એના વિડીયો બનાવશું. આલો માર્કેટ છે, મરચા માર્કેટ. રાણાવાવથી બહાર થોડાક નીકળ્યો તો નીકળો તમે એટલે હરાજી છે અમારે, મરચાની હરાજી છે. જોવા.
હાલો, વિડીયો આપણે આગળ વધારીએ.
આ રાણાવાવથી આપણે રોડ ઉપર ચડી ગયા છે ઓલરેડી. જો તમે, રાણાવાવથી આપણે હાઈવે માથે ચડી ગયા છે. અહીંયા મારે ફોર લાઈન જ છે. પોરબંદરથી સીધો વાટાણ તો બને છે, આપણે બધે બની ગઈ સિક્સ લાઈન. પોરબંદર સિક્સ લાઈન પાસે ગઈ. બાકી પોરબંદરથી આપણે અમદાવાદ લગન ફોર ટ્રેક છે. જોવા હાઈવે માથે ચડી ગયા છે ઓલરેડી. એક ગાડી જે આગળ છે, 17 એકાદ બલકર, એને તાલાળાનું જ છે. ત્યાં આગળ ડીઝલ નાખવે છે. હાલો, આપણે વિડીયો જોરદાર બનાવવાનો હોય, તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને રાતનો સીન છે એટલે હું વર્ધીમાં જ જાઉં બધી ગાડીમાં. પરમાનન્ટ ક્યાંય હે નહીં, પરમાનન્ટ રહેવું છે મારે હવે, પણ હમણાં ક્યાંય જગા નથી શિવ ટ્રાન્સપોર્ટના બલકરમાં. શિવ ટ્રાન્સપોર્ટના બલકરમાં જ આપણે રહેવાનું છે, એમાં જ નોકરી કરવાની છે. એમાં જગા થશે એટલે કે છે કે આમાં જગા થઈ ગઈ છે, તો આવી જા. એમાં આપણે જગા થઈ જાય એટલે જવાના છે આપણે ઓલરેડી ગાડી. અત્યારે તો વર્ધી મારું છું વિડીયો બનાવવા માટે. વિડીયો જોવાનું ભૂલતા નહીં તમે. આ હે કુતિયાણા ગામ. અહીંથી કુતિયાણા ગામમાં જવાય ને આપણે જવાનું છે બાયપાસમાં. અત્યારે હે ને આપણે અહીંયા બાયપાસ બની ગયો છે. જોવા, કુતિયાણા ગામમાં આપણે જવાનું છે બાયપાસમાં. આ રાતનો ટાઈમ એટલે બહુ જોરદાર કાંઈ દેખાય નહીં આપણે, પણ આમાં આપણી લાઈટો પડે છે ગાડીની, તે સારું છે, વાંધો નહીં, દેખાય છે. હાલો, આપણે આગળ એક ભાઈબંધ ડીઝલ નખવે છે, ત્યાં જઈએ. કુતિયાણા બાયપાસ પૂરો થઈ ગયો છે. હવે આગળ બાલાજી પેટ્રોલ પંપ આવશે ભારતનો, ત્યાં ભાઈ ડીઝલ નાખવે છે. મેં તો આગળ ડીઝલ નખવી લીધું છે. પછી આપણે ફવાડિયા બાજુ જવાનું છે. કુતિયાણા ચેકપોસ્ટ વધીને આપણે બ્રિજથી હેઠે લઈ લેવાની છે. ત્યાંથી આપણે ફરાડિયા ને બાજોટ ને માણાવદર ને એ બાજુ થઈને જવાનું છે આપણે. ચેકપોસ્ટ, ત્યાંથી આપણે બ્રિજ નહીં ચડવાનું, નીચે જવાનું છે ફરાડિયા બાજુ. ફરાડિયા ને વનફીલ્ડ બધી નથી, માણાવદર ને બાટવા ને નરેડી ને એ બાજુ જવાનું છે. તો આ કુતિયાણા બ્રિજ આપણે નહીં ચડવાનું, બ્રિજથી હેઠે લઈ લેવાની છે આપણે. બ્રિજથી હેઠે લઈ લીધી આપણે. પાછું આપણે જમણી બાજુ ટર્ન મારી લેવાનું. બ્રિજથી આપણે અંદર ટર્ન મારવાનો હોય જમણી બાજુ આપણે. જમણી બાજુ ટર્ન મારવાનો છે આપણે. ભાઈ બહેનનું ત્યાં બલકર ભર્યું છે, બલકર એ આપણા ભેરું છે. માણાવદર ને વંથલીની બાજુ થઈને જવાનું છે આપણે. વંથલીની આવે, સોરી, માણાવદર ત્યાં ટર્ન મારી લેવાનો છે. જો ચોકડી છે ફેમસ.
પેસેન્જર ઊભા છે, પેસેન્જર લેવા નથી આપણે. તો જોરદાર રોનક છે અહીંયા. ત્યાં હોટલ છે, અહીંયા આપણે ચા પાણી પી લઈએ. આ બલકર અમારા ભેરું છે, એટલે એ બાજુનું જ છે. ચા પાણી પીવા ઊભી રાખી છે. આવવા દો ભાઈ, આવવા દો, આવવા દો, આવવા દો, આવવા દો. હાલો, ચા પાણી પી લઈ. હાલો, ઓલરેડી ચા પીને પાછા રોડ ઉપર ચડી ગયા છે આપણે. હવે આગળ આવશે હરાળિયા. આવી ગયું હરાળિયા ગામ. જોવો, આ ચા પાણીની હોટલો સારી છે, જમવાનું. આવક જાવકમાં જુનાગઢ કે ક્યાંય જતા હોય આપણે તો બધું પૂરતા અહીંયા જ પેક કરે હરાળિયા. તો હરાળિયા ગામ છે. આ રાતનો ટાઈમ છે એટલે બહુ એટલું બધી દુકાનમાં તમને દેખાય નહીં. ખુલ્લી હોય તો દેખાય તો ખરી, એટલું બધું તો દેખાય નહીં. જોવો, હરાળિયા ગામ છે. હરાળિયા ગામ છે ગોવા. ધીમે ધીમે બધા જાય છે આપણે. હવે તો ઘરમાં જવાનું છે તાલાળા, તાલાળા ઘર છે એમાં. બાજોટ ગામ, નાનું ગામડું છે બાજોટ. બે બાજુ ગામ છે ને વચમાં રોડ છે. આ બાજોટ પછી સીધું આવશે દળવા, રાંદલમાનું મંદિર છે. દળવા કહે ને રાંદલમાનું મંદિર છે. બાજોટ વટીને આવે છે. ત્યાં બાજોટ ગામ છે, ત્યાં દળવા ગામ છે. અહીંથી અંદર ખાલી સાઈડ તમે જાઓ ને, જાઓ, આ પુલ દેખાય તમને, ખાલી સાઈડ જાઓ એટલે દળવા માતાજીનું મંદિર આવે, રાંદલમાનું. દળવા ગામ છે. દળવા મંદિર છે નાનું અહીંયા. જોવા, રાંદલમાનું મંદિર છે. ગમે ત્યારે આવો ને ત્યારે દળવા બાજોટ વટીને આવો. ગામ છે, સોરી મિત્રો, બાટવા, બાટવા ગામમાં રસ્તો જવાનો છે. મોટું વાહન ન જાય, મોટું વાહન તમે બરોબરથી જવું પડે બાયપાસ ઉપરથી. નાનું વાહન જાય, ફોર વ્હીલ જવાનો ગેટ છે એ આગળ. ફોર વ્હીલ ને બધું હોય ને ગેટેથી વહી જાય. એસટી બસ ને બધું આમથી જાય છે. એ બતાવું તમને. આ બાટવા છે. બાટવા પછી સીધું આવશે માણાવદર ગામ. માણાવદરથી આપણે આમ જવાનું છે ભાઈ. માણાવદરથી ક્યાં ક્યાં ગામ આડા આવે મને ખબર નથી. આપણે આગળ જઈએ, ત્યાંથી સીધું આપણે કેશોદ, સોરી, અગતરા, અગતરા નીકળવાનું છે ફોર લાઈન ઉપર માણાવદરથી. આ માણાવદર બાઈક પૂરો થઈ ગયો છે, થોડોક બાકી છે. બાકી બાકી બખું આંખી બગી જાય. બસ. બાકી.
રમવાનું ગાગમ હે બાપવાનું. હવે શું આવે? મા વગર આવે. મા વગર તમે અમે ગામમાં ખાઈ જવાનું છે, કોઈ નાખું ન આવે એટલે. આ ભાઈ જાય છે બલકાવા. તો આ મા વગર આ કોઈ આ બાપવાનો બે છે જોવા બાપવા. આ ગામ હે ને ગોળાની જોરદાર બાહા બાહી બોલે છે. જો પબ્લિક તો એવો ગોળો ખાવા સારું બોલ્યો, ગોળો ખાવા માટે બેસી બોલ્યો પબ્લિક ગોળો ખાવા માટે એટલે. આ માણાવદર આવી ગયો છે. માણાવદર તમે જમણી બાજુ જાઓ તો જુનાગઢ બાજુ જાય અને ખાલી સાઈડ જાઓ તો તમે ઉપલેટા બાજુ જાય. આપણે માણાવદર બાજુ જવાનું છે. જોવા સર્કલ પડ્યું છે અહીંયા, સર્કલ તમને દેખાતું છે. આપણે માણાવદર બાજુ મળવાનું છે. બરોબર વડેર બાજુ આપણે મળી ગયા છે. મારે માણાવદર ગામમાં થઈને જાય છે રસ્તો આડે ધડે. હવે એ બાજુ જાય છે. જોવા જોરદાર પવનમાં મોજ માણી રહ્યા છે. પવનની પવન જોરદાર આવે છે અત્યારે. માણાવદર ગામ છે, એટલે ગામ હોહરવું જવાનું છે માણાવદર થઈ. તો આ માણાવદર ગામ છે. માણાવદરની મેન બજાર છે આ. એટલે આપણે જવાનું હતા. રાતનો ટાઈમ એટલે વાંધો નથી. આપણે ટ્રાફિક એટલે હોય નહીં તો ટ્રાફિક તો છે, બહુ નથી એમ, થોડી થોડી છે. જુઓ અત્યારે સનિંગ ગેંગ રાતે બહુ રખડતી હોય. આ માણાવદરની બજાર છે. હવે માણાવદર છે. આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનો હોય, જ્યાં બલકા જાય છે એ બાજુ. માણાવદર આપણે તમે ગામ પાસ કરી જાય ને બહાર નીકળો એટલે અમારો રસ્તો આવી જાય, ત્યાંથી તમારે ડ્રાઈવર સાઈડ ટર્ન મારી લેવાનો. હવે સીધે સીધું જવાનું આપણે અહીંથી. હવે આવું છે કાંઈક, જેવો હવે રસ્તો આકડો ને એવું છે. હવે અહીંથી જાય તો આપણે ટોલ નાકું ન આવે વંથલી વાળું. પડ્યા જાય છે ધીમે ધીમે. હમણાં જવા કંઈક વીડિયો બનાવીએ ડ્રાઈવર લાઈફ ટાઈમ. આપણી ચેનલ સબસ્ક્રાઈબર ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબર કરી લેજો.
હા, ધીમે ધીમે પડ્યા જાય છે આમાં અત્યારે. અમુક કાચો રસ્તો ને અમુક સારો રસ્તો ને અમુક ખરાબ એવો રસ્તો આવે છે. જો ડાબી બાજુ, ડાબી બાજુ જો બલકર મળ્યું છે. હવે બીજો રસ્તો આવી ગયો છે. હવે હાકડ કે હાકડ ક્યાંય આવશે નહીં. હવે રસ્તો પકતો આવી ગયો છે. હા બાબુ, મિત્રો ક્યાં ક્યાં ગામ આવ્યું મને કહો, કાંઈ મગજમાં નથી. ધીમે ધીમે પડ્યા જાય હવે. હવે આ રસ્તામાં બહુ નીકળવાનું હોય નહીં આપણે એટલે. સોરી મિત્રો, હું તમને બીજું દેખાડી ના શકો. કારણ ગામના નામ મને નથી આવડતા. મંગલપુરની પાટીઓ ક્યાં અહીંયા? અહીંથી આપણે હમણાં હાઈવે આવી ગયા છે કેશોદ વાળો. તો હાઈવે આવી ગયો મેન આપણે. આ કેશોદ વાળો અને જેતપુર વાળો અને જુનાગઢને જે બધો થઈને આવે એ કેશોદથી જ્યાં રસ્તો હોય ફોર લાઈન. ઓલા મિત્રો આડે રસ્તો તો છે ને, મારા કાંઈ રસ્તા મને ખબર નથી કી કી ગામ આડે આવે, તમને દેખાડી ન શક્યો. હવે આપણે આગળ આવશે 5 કિલોમીટર થોડું ગામ છે કેશોદ ગામ. કેશોદ ગામ આવવાનું છે. આપણે ફોર લાઈનમાં ચડી ગયા છે. હવે ક્યાં આડો રસ્તો આવે છે નહીં, તાલાળા બાજુ જવું ને ત્યાં હેઠ આવશે. મિત્રો વિડીયો જોવાનું ભૂલતા નહીં. હવે કાકા મજા આવે વિડીયો ઉતારવાની યાર. અગતરાય આવ્યું છે, અગતરાય. અગતરાય પછી કેશોદ આવે છે. તો અગતરાય છે આ. હવે પછી આવે છે કેશોદ આગળ. આ ફોર લાઈન છે. આ આવી ગયું છે કેશોદ. કેશોદ આપણે કેશોદ બાયપાસમાં જવાનું છે. કેશોદ ગામમાં તો જવા ના દઈએ. કેશોદ બાયપાસ સારો બની ગયો, કાંઈ ઘટે નહીં એવો. તો સીધા તમે જાઓ તો કેશોદ ગામમાં જવાય જા. તો સીધો જાય જો ઓલે એસટી બસ પડી. આમ જાય તો આપણે કેશોદ બાયપાસ, આપણે જવાનું છે બાયપાસમાં કેશોદ દ્વારા. બાર બારે રોનક સારી થઈ ગઈ છે અત્યારે. હું તો ઘણો સમય ત્યાં નથી આવ્યો બાજુ. જો કેશોદ બાયપાસ છે.
હાલો, ધીમે ધીમે બાયપાસ પાસ કરી લઈએ, પછી હવે ભાઈ આગળ આ ક્યાંક ચા પીવા રાખે એ જોઈએ. હાલો, કેશોદ વાળો બાયપાસ પૂરો થઈ ગયો છે આપણે. આશરે 5 કિલોમીટરનો તો બાયપાસ છે. જો આ કેશોદ વાળો બાયપાસ પૂરો થઈ ગયો છે. વરસાદ આવે છે, આપણે રોડ ઉપર ચડીએ છે. હવે અંધારું એટલે બહુ કાંઈ મજા નહીં આવે વિડીયો બનાવવાની, પણ આ વાંધો નહીં આવે ટૂંક. મારે હું તો રાતે જ હોય, હમણાં શું કરવાનું? હાલો, વિડીયો આગળ વધારીએ આપણે. આવી ગયું ગળું, ગળું ગળું ચેકપોઈન્ટ આવ્યો છે. જમણી બાજુ જઈએ આપણે તો પોરબંદર વાળો રસ્તો આવે. આપણે સીધું જવું છે સોમનાથ વેરાવળ બાજુ. ત્યાંથી જમણી બાજુ જઈએ આપણે આ રસ્તે એટલે પોરબંદર બાજુ જાય, પોરબંદર દ્વારકા. સીધા આપણે જઈએ છે અત્યારે સોમનાથ, સોમનાથથી વેરાવળ, વેરાવળથી ઉતરી જવાનું છે આપણે. મોડાસા રસ્તો જાય. મોડાસા. ત્યાં ગળું છે, ગળું. આ ગળું નંદવન હોટલ છે, જોરદાર આ જમવાનું બનાવે છે, એક નંબર. એક નંબર જ્યાં ગળું છે ને જમવાનું બનાવે જોરદાર. નંદવન હોટલ છે જ્યાં. હવે આવે સોમનાથ વાળું ટોલ નાકું. જો સોમનાથ વાળું ટોલ નાકું આવે છે આ. આ સોમનાથ વાળું ટોલ નાકું આવ્યું છે. આ ટોલ નાકું સોમનાથ વાળું છે. આ ટોલ નાકું હે સોમનાથ વાળું. મજાની ટોલ આપણે સોરી મિત્રો, હજી આપણે સોમનાથ અહીંથી 10ક કિલોમીટર છે. આજે તાલાળા જવાય છે. ટોલ નાકું વટીને કોઈ ત્રીજું બ્રિજ નહીં ચડવાનું, બે બ્રિજ વટી જવાના. આજે આપણે ખાલી સાઈડ ટર્ન મારી લેવું. આ ચેકપોસ્ટ આવે, ખાસ ધ્યાન રાખજો.
તાલાળા બાજુ જવાનું છે આપણે. તાલાળા બાજુ જાય છે હવે. આવો કંઈક રસ્તો હોય હેઠો. રાતના અત્યારે 1:30 વાગ્યો છે. ખરાબ ને હારો રસ્તો આમાં આવે છે. હાલો, પ્લાન હવે પહોંચી જઈએ, તમને ત્યાં જઈને દેખાડું. આપણે આ જેલ બને છે, જેલ. જેલનો આપણે પ્લાનનો આપણે સિમેન્ટ ભરીને જાય છે. પહોંચી ગયા આપણે. જો, આવી રીતનું તમને દેખાતું હોય અત્યારે. આવી ગઈ સેમરવાળા જેલ બને છે નવી. પ્લાન હવે અંદર છે આપણે. જાય છે અહીંથી જે રસ્તો છે એટલે જેલ બને છે, જેલ. એની સિમેન્ટ ભરીને આવ્યા છે. તો હાકરો રસ્તો આવો કંઈક છે. અહીંયા જાય છે પ્લાન. શું છે, અત્યારે ખાલી કરે કે નહીં કરે? તો અત્યારે તો ખાલી નહીં જ કરે. જાય છે, સરકારી કામ છે એટલે. હવે જાઓ, રસ્તો કાંઈ છે ત્યાં. રસ્તો કાંઈક બહુ ખરાબ છે. અહીંથી પાછો ખાલી સાઈડ ટર્ન લેવાનો છે. સેમરવાળા જેલ તરફ જવાનો રસ્તો જેવો લખેલ છે અહીંયા. પેલામાં કાંઈક જેલ બને છે. જો, આવો કાસો રસ્તો છે, બે બલકર ભેરા છે. આવો કાસો રસ્તો છે. જુઓ, આખું જંગલ જ છે આ બાજુ, બે બાજુ. સવારના તમને બતાવીશ. જો, આ જંગલ જ છે. જેલ બને છે, જેલ. જવો, કંઈક કાસો રસ્તો છે અત્યારે જવા માટે. જોવા ભયંકર રસ્તો કંઈક આવો છે. જો, આવો રસ્તો છે. જેલ બને છે, જેલ, કેદીઓની જેલ. આવું છે ભાઈ. રસ્તો જો બહુ ડેન્જર છે એમ. ચોમાસામાં તો ગાડી હલવાઈ જાય એવો. હા, ચોમાસામાં હિંમત નહીં કરવાની. આ પ્લાનનો માલ કે કોઈ ત્યારે નહીં ભરવાનો. ફૂલ ડેન્જર એમ. જો, આ એકદમ ખરાબ રસ્તો. હવે બે બાજુ દિવાલ છે ને વચમાં આપણે જો બલકર લઈને જઈએ છે.
આવું કાંઈક છે જોવા. આ ડ્રાઈવરની મોજ છે કાંઈક. થોડી જ વારમાં આપણે પ્લાને પહોંચી જવાના છે. આપણે પ્લાને પહોંચી ગયા છે ઓલરેડી. જોવો તમે, હવે જો લાઈટ દેખાય, સાયલો છે. આ ગાડી રાખી દીધી છે. આ જેલ જો, જેલ બને છે. આ પૂગી ગયા હવે. તો અમે સાયલો છે, સવારો કાંટો કરવાનો અને સવારે ગાડી ખાલી કરવાની છે. સવારે બધું આપણે જોવું. અત્યારે તો અંધારું એટલે બહુ કાંઈ એટલું દેખાય નહીં. રાતનો ટાઈમ છે, 2-2:30 વાગી ગયા છે. તો આ જેલ બને છે જોરદાર. અમે હે સાયલો હે, પૂગી ગયા હે પ્લાન્ટ હવે ઓલરેડી. બહુ ખરાબ રસ્તો હતો. સમય થઈ ગયો અને ગાડીનો કાંટો થઈ ગયો છે, બે ગાડીનો. જોવા, આ ખાસ જેલ બને છે. જો ગાડી લાગી ગઈ છે ખાલી કરવા. બલકર આ કોર્પોરેશન છે, આ એનો સાયલો છે. તમારા કાકા એક આમ દેખાતા છે, ક્યાં ગયા? આમાં દેખાય? વિડીયો કંઈક આવો બનાવ્યો તો તાલાળાનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય રામનાથ બધા.